તાપી જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના તાલુકામાં ભારે પવન સાથે વરસ્યો ધોધમાર વરસાદ. વ્યારા શહેરના તળાવ રોડ, માલીવાડ સહિતના વિસ્તારોમાં તો એટલી તીવ્રતા સાથે વરસાદ વરસ્યો કે વિઝિબિલિટી શૂન્ય સમાન થઈ ગઈ. વિઝિબિલિટી ડાઉન થતાં વાહન ચાલકોને પણ હેડલાઇટ્સ ચાલુ રાખીને વાહન ચલાવવા માટે મજબૂર થવું પડ્યું. ડાંગ જિલ્લામાં પણ વરસ્યો સાર્વત્રિક વરસાદ. આહવામાં સવા ઇંચ, વઘઈમાં પોણા બે ઇંચ, સુબીરમાં દોઢ ઇંચ અને સાપુતારામાં સવા ઇંચ વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને લીધે રોડ રસ્તા પાણી પાણી થઈ ગયા. બપોર બાદ નવસારી શહેરમાં જામ્યો વરસાદી માહોલ. નવસારી શહેરના ડેપો, જૂના થાણા, સર્કિટ હાઉસ, તિઘરા સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસ્યો. કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે તો કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદ વરસતા રોડ પરથી વરસાદી પાણી વહેતા થયા.
છેલ્લા એક અઠવાડિયાથી અમરેલીમાં જામ્યો છે વરસાદી માહોલ. આજે સાવરકુંડલા તાલુકાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો વરસાદ. ખોડિયાણા, બગોયા, આદસંગ, કોદિયા અને આંબરડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા ખેતરો પણ વરસાદી પાણીથી તરબોળ થયા. તો મિત્યાળા અભયારણ્ય અને જંગલ વિસ્તારમાં પણ વરસાદ વરસતા કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું.